તો સવારના વાગ્યા છે સવા આઠ. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધાય? તો આજનું વાતાવરણ તો કંઈક તમને બતાવું, એકદમ ફોગી ફોગી છે. અને આજે તો થોડીક આમ ઠંડી હોય ને એવું લાગે છે, કારણ કે અત્યારમાં થોડીક વધારે ઠંડી લાગે છે રેગ્યુલર કરતાં. તો બસ આવું કંઈક વાતાવરણ છે અને આપણે એ નાસ્તો કરવાનો બાકી છે. તો ચાલો આપણે કિચનમાં જઈને સૌથી પહેલાં જોઈએ કે શું છે નાસ્તામાં.
ઈ તો
રામ રામ ડાયરાને.
એ રામ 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 રામ, કેમ છે ડાયરો બધો આખો મજામાં? એ હાલો હવાનું શિરામણ કરવા હો, મજા આવે એવું છે.
હમ સી
દહીંને ભાખરી ને રાયતા મરચા ને વઘારેલ ભાખરી ને ચા ને બીજું શું જોઈએ? હવારમાં ઉઠીને ભાખરી મળી જાય એટલે આખા દીનો ખોટો ચડી જાય.
આજે ઠંડી થોડીક વધારે છે પણ લાગે છે.
ઠંડી તો રહે, એનો સમય છે તો રહેવાનો છે.
એ તો ઠંડી શિયાળો છે તો હોય ને ઠંડી.
હા.
અને અહીંયા મમ્મી જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? કે મજામાં જશો?
શું કર
વહેલી સવારના થોડુંક ઠંડીનું વાતાવરણ છે.
મમ્મીને મારી જેમ જો ઠંડી લાગે છે.
હાલો નાસ્તો કરવા.
મમ્મીને મારી જેમ થોડીક ઠંડી લાગે અને કાનમાં બધે બાંધી દીધું. આ મમ્મીએ એનો પેલા જૂનવાણી ગમછો. હે મમ્મી, આવું પેલા આમ બાંધતા સ્કાર્ફ નહોતો?
હો હા, સાપ હતા પણ આવું છે ને, આ ઓઢણીનો કટકો રાખતા અને આવી રીતે બાંધે ને એટલે ઠંડી હાવ ઓછી લાગે.
હમ
હા, ઓછી
એવું હોય તો સ્કાર્ફ નામ ન બંધાય
ને સ્કાર્ફમાં પછી થોડુંક ઓછું રહે, આમાં ડબલ પેક થઈ જાય.
નહીં, કાંઈ કામ ન થાય.
એવું છે. તો અહીંયા મમ્મી જો દહીં એના માટે, અને અહીંયા આપણે ભાઈએ ચાલુ કરી દીધો છે નાસ્તો.
હું તો ચાલુ કરી દઉં ભાઈ, સવારમાં ભાખરી વગર સામે આવ્યા પછી ન રહેવાય. એક વાર સામે આવી ગયું એટલે મજા આવી જાય.
કોટો ન ચડે, કોટો ન ચડે કા?
હા, ચાલો બધા નાસ્તો કરવા.
હા, તો બસ આવું કંઈક સવારનું હાલે છે. નાસ્તો કરી લઈ પછી થોડો કોટો ચડે, પછી થોડા થોડાક ધીમે ડેઈલી રૂટીનના કામે ચડશું અને પછી આપણે પાછા મળીએ. ઉઠીને તો આપણે મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ, પણ હવે આપણે કરવાનું છે મશીન રિપેરિંગનું કામ, અને એ આપણે કરશે મિસ મિસ મિકેનિક ચાર્મી. તો હવે આવું કંઈક છે. તો આપણે કાલે એમાં એવું હતું કે આ મશીન ઉપર થોડુંક કામ કરતા હતા તો થોડુંક ભારે લાગવા માંડ્યું ને એટલે એમ થયું કે આ થોડુંક બગડેલું છે, એટલે હવે આપણે પાના પકડને લઈને બેસી ગયા છે. હવે આ મશીનને મસ્ત રિપેર કરી નાખશું, કારણ કે કાલે રિપેરિંગનું કામ થોડુંક કરતા હતા ને તો થોડુંક કામ રહી ગયું છે, એટલે હવે એ પૂરું જ કરવું પડે એમ છે. તો આવું કંઈક છે. અને કાલે અંધારું થઈ ગયું હતું ને એટલે એમ થયું કે હવે કાલ દિવસના કરશું એટલે વધારે ઉકેલ આવે અને કંઈક દેખાય પ્રોબ્લેમ હોય તો. તો આવું કંઈક છે. અને અહીંયા મમ્મી કરે છે ગોદડું, આવી રીતના સિલાઈ મારે છે. કેટલાક પૈગું મમ્મી?
હજી તો હજી તો એક લીધું છે, એક સિલાઈ લીધી હતી એમ તો લાગે ને.
હજી તો ફર હા, તો મમ્મી જો આવું કંઈક ગોદડામાં સિલાઈ મારે છે. તો હાલો આપણે ફટાફટ અંધારું થાય ને એ પહેલાં મશીન રિપેરિંગનું કામ પતાવી દઈ અને પછી તમને બતાવીએ કે આ મશીન રિપેરિંગ ખરેખર થયું કે પછી બહારથી કોઈ મોટા મિકેનિકને બોલાવવા પડશે. જોકે થઈ જાય લગભગ, પણ હવે જોઈએ થાય છે કે નહીં, અને થઈ જાય તો તમને પણ બતાવીશ. તો બસ આવું કંઈક છે. તો ચાલો રિપેર કરી લઈ પહેલાં, પછી મળીએ. તો ફાઇનલી આપણું મશીન તો રિપેરિંગ થઈ ગયું છે. ચાલો તમને પણ બતાવું ક્યાં ફોલ્ટ હતું એ. તો મશીનમાં એવું હતું કે આમાં અંદરથી હતું પ્રોબ્લેમ, એટલે મસ્ત બોલ બોલ થોડાક આમ તેમ કરીને કર્યું, પછી આવી રીતે મસ્ત આમ સાફ સુફ કરી નાખ્યું. ને એમાં એવું હતું ઓઇલિંગ તો આપણે પહેલાં એમ થયું કે આપણે કદાચ ઓઇલિંગ નહીં કર્યું હોય એના લીધે ચોટતું હોય છે કે ભારે લાગતું હોય છે, પણ એવું નહોતું. ઓઇલિંગ એ કર્યું હતું, ઓઇલિંગ કરીને એક દિવસ રાખ્યું તોય ભારે હાલતું હતું. પછી એમ થયું કે કંઈક બીજો જ પ્રોબ્લેમ હશે, એટલે પછી ખોલીને કર્યું. તો ફાઇનલી મિકેનિક ચાર્મી દ્વારા મસ્ત કામ થઈ ગયું અને હવે આપણે કરવાનું છે મશીનનું કામ. તો તમારે લોકોને પણ આવા મશીનના લગતા કાંઈ પ્રોબ્લેમ હોય તો આ મિકેનિક ચાર્મીને બોલાવી શકો છો. ફ્રી ઓફમાં તો નહીં, પણ મીડિયમ રેટમાં આપણે કરી આપશું, બહાર કરતાં ઓછા રેટમાં. તો હવે મશીન રિપેર થઈ ગયું તો મશીનનું કામ પતાવી દઈએ.